એક અઢાર માસના બાળકને દાઝી જવાને કારણે જે મૃત્યુ થયેલું છે એવું મને મીડિયા દ્વારા જે સમાચાર મળેલા છે, એના માટે કમિટીની રચના કરવામાં આવેલી છે અને કમિટી દ્વારા આ બાબતે ઝીણવટભરી તપાસ કરવામાં આવશે અને કમિટીમાં જે તથ્ય બહાર આવશે ત્યારબાદ જે કોઈ જવાબદાર હશે તેમની પાસે અમે કડક કાર્યવાહી કરવામાં આવશે.
સર, ક્યારે આ બનાવ બન્યો હતો?
અઢાર તારીખે બનેલો બનાવ છે એવું મને મીડિયા દ્વારા જાણવા મળેલ છે. હજી સંપૂર્ણ તપાસ પછી એક્ઝેક્ટ કહી શકાય.
કેટલા દિવસમાં આ તપાસ છે?
શક્ય એટલું ઝડપથી મેડમે આદેશ કરેલા છે કે જેટલા ઝડપથી તપાસ પૂર્ણ થઈ શકે એટલું કરવાના આદેશ કરેલા છે મેડમે.
પરિવારજનો દ્વારા આક્ષેપ શું કરવામાં આવે?
પરિવારજનો દ્વારા જે આક્ષેપ કરવામાં આવે છે તે મીડિયા દ્વારા એવું જાણવા મળેલું છે કે ભાઈ ડૉક્ટર અને નર્સિંગ સ્ટાફ દ્વારા સારવારમાં બેદરકારી દાખવવામાં આવેલી છે.